પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ તરીકે મનોર જોશીની નિમણૂક. જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ફરીદ ખાન ચૌહાણ. આજરોજ વિશ્રામગૃહ પાલનપુર ખાતે પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લાની બેઠક મળી, જેમાં જિલ્લાના ઉપપ્રમુખ તરીકે સહયોગ ટાઈમ્સના મંત્રી જાજરમાન વરિષ્ઠ પત્રકાર શ્રી મનોર જોશીની નિમણૂક કરવામાં આવી. સાથે સાથે જિલ્લા કોષાધ્યક્ષ તરીકે શ્રી ફરીદ ખાન ચૌહાણની પણ નિમણૂક કરવામાં આવી. પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત શ્રી મનોર જોશીએ નિમણૂકને વધાવી જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયા, જેઓને આપણે સૌ દાદાના હુલામણા નામથી પરિચિત છીએ અને તેઓને રાજનીતિ, અન્ય ક્ષેત્રોથી દૂર રહી ફક્ત ને ફક્ત પત્રકારોના કલ્યાણ માટે એક ભગીરથ કાર્ય શરૂ કરેલ છે અને ઘણા વર્ષોથી હું દાદાની નિકટ છું, નજીક છું. તેમના વડપણ હેઠળ જિલ્લામાં મને જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે પત્રકાર મિત્રો એક નેક વિચાર સાથે એક બની આગળ વધે. આપણે સૌ જાણીએ છીએ કે યુનિટી વગર આપણો પત્રકાર સમાજ આજે વેરવિખેર છે, ત્યારે આજના સમયમાં વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ એક નેજા હેઠળ એક થવાનો સમય આવી ગયો છે. તો પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા જેવા મોસ્ટ સિનિયર પત્રકાર અને આપણા પ્રદેશ પ્રમુખના વડપણ હેઠળ આપણા સૌ સાથે મળી આગળ વધીએ. આજે આપણા સૌના માટે આનંદની વાત છે કે ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં દુનિયાનું એકમાત્ર પત્રકાર યુનિયન જ ગુજરાતમાં 10,000 ઉપરના સભ્યો ધરાવતું સંગઠન પત્રકાર એકતા પરિષદ ગુજરાત, જે વર્લ્ડ રેકોર્ડ બુકના નામ જાહેર થવા જઈ રહ્યું છે, ત્યારે આપણા સૌ પત્રકાર સભ્યો માટે આનંદની વાત કહેવાય. ગુજરાતમાં કોઈ જિલ્લો એવો નહીં હોય જેમાં જિલ્લા અને તાલુકાઓની કારોબારી ન હોય. ગુજરાત પ્રદેશ કારોબારી, જિલ્લા કારોબારી, તાલુકા કારોબારી આજે સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. આપણે સૌ સાથે મળી બનાસકાંઠા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ કાર્યક્રમોના અધિવેશનનું આયોજન કરી તાલુકા લેવલથી જિલ્લા અધિવેશનને સફળતાપૂર્વક થાય અને સૌ તન મન ધનથી જોડાય. વધુમાં પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લામાં મજબૂત યુનિટી સાથે આગળ વધે તે માટે પત્રકારોને જોડવા આહવાન કરેલ. જિલ્લા કોષાધ્યક્ષ તરીકે ફરીદ ખાને નિમણૂકને વધાવી અને જણાવ્યું હતું, આપણે સૌ સાથે મળી આગામી સમયમાં કાર્યક્રમ થકી પત્રકાર સમાજ પણ સેવાભાવી સમાજ છે અને એક છે, ત્યારે તે આપણે કાર્યક્રમ રજૂ કરી પુરવાર કરીએ. પ્રદેશ સ્તરે, જિલ્લા સ્તરે જે પણ કાર્યક્રમ જાહેર કરવામાં આવે ત્યારે સૌ સભ્યો સાથે મળી સફળ બનાવે. જિલ્લા પ્રમુખ શ્રી ચેતન ઓઝાએ જણાવ્યું કે પત્રકાર એકતા પરિષદ જિલ્લામાં એક એવું સંગઠન છે, ગુજરાત લેવલે પણ મોટું છે અને જિલ્લા લેવલે પણ મોટું નામ છે. જિલ્લાનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન. આ કોઈ ગ્રુપ નથી, રજિસ્ટ્રાર સંસ્થા છે. નાના મોટાનો ભેદ ભૂલી સૌ જોડાયેલા છે, ત્યારે હું મનોહરભાઈ, ફરીદભાઈ, માંગરોળાભાઈ, પ્રવીણભાઈ, વિજયરાજ, વિજયભાઈને દિલથી અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું ને સૌ પત્રકાર જે પત્રકાર એકતા પરિષદમાં જોડાવા માંગતા હોય તેઓને પણ આવકારું છું. અનિલ પંડ્યાએ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન આપતા કહ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા જેઓએ પત્રકારોના કલ્યાણ માટે પત્રકાર વેલફેર ફંડની રચના કરી, ત્યારે પત્રકાર પરિષદમાં જોડાયેલા તમામ પત્રકાર સભ્યોને મોટી બીમારી કે આકસ્મિક બનાવમાં મદદરૂપ થવાનો શુભ પ્રયાસ કરવામાં આવશે, જેનો અમલ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ જાહેરાત બાદ પત્રકાર આલમમાં આનંદ છવાયો છે. શ્રી ગિરીશ જોશીએ બનાસકાંઠા જિલ્લામાં પત્રકારોને એક થવા હાંકલ કરતા જણાવ્યું હતું કે આપણું યુનિયન એક મજબૂત યુનિટ ધરાવતું સંગઠન છે, વધુમાં વધુ પત્રકાર જોડાય એ જ આશા છે. સાથે સાથે પત્રકાર એકતા પરિષદ પાલનપુર તાલુકા પ્રમુખશ્રીની ચૂંટણી યોજાઈ, જેમાં પાલનપુર તાલુકા પ્રમુખ તરીકે શ્રી રમેશભાઈ પટેલ, એડિટર ઓફ ગુજરાત નમસ્કાર પાલઘર, NP 24 news national ન્યૂઝની વરણી કરવામાં આવી. જ્યારે IT સેલના કન્વીનર તરીકે શ્રી મુકેશ ભટ્ટ, સહતંત્રી વિશ્વાસઘાત દૈનિકની નિમણૂક કરવામાં આવી. મહામંત્રી તરીકે શ્રી દિનેશભાઈ છત્રાલિયા, તંત્રી ગુજરાત ડાયરેક્શન ન્યૂઝ નિમણૂક કરવામાં આવી. જ્યારે પાલનપુર તાલુકા હોદ્દેદારોની નિમણૂક અને કારોબારી સમિતિની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. આજના સમયમાં રક્તદાન કરવાથી કોઈનું જીવન બચી જાય ત્યારે રક્તદાનનું વિશેષ મહત્વ રહ્યું છે અને રક્તદાન કેમ્પ કરવો એ બહુ જરૂરી છે. 2025ના નવા વર્ષમાં આગામી પાલનપુર તાલુકાનું એક રક્તદાન કાર્યક્રમ યોજવામાં આવશે. સૌ પત્રકાર સભ્યોના સાથ સહકારથી આપણે શુભ શરૂઆત કરીશું તેવું નવનિયુક્ત પાલનપુર તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલે જણાવ્યું હતું. જિલ્લા પ્રમુખ શ્રી ચેતન ઓઝાએ જણાવ્યું હતું કે 2024માં જે સહકાર મળ્યો એવો સહકાર 2025માં મળે ને આપણે સૌ સાથે મળી આગળ વધીએ. પત્રકાર એકતા પરિષદનું નામ રોશન કરી એક એકતાનું ઉદાહરણ બનીએ. આ મિટિંગમાં પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદાર શ્રી ચેતન ઓઝા, શ્રી મનોહર જોશી, શ્રી અનિલ પંડ્યા, શ્રી ફરીદ ચૌહાણ, શ્રી પ્રવીણ ચોરાસિયા, શ્રી ગિરીશ જોશી, શ્રી હેમેન્દ્ર પરમાર, શ્રી કેપી ઠાકોર, શ્રી નરેશ બારોટ, શ્રી વિનોદ માંગરોળા, શ્રી જગદીશ પંચાલ, શ્રી દિનેશ છત્રાલિયા, શ્રી બિપિન ચંદ્ર જોશી, શ્રી નીતિન પરમાર, શ્રી મુકેશ ભટ્ટ, શ્રી વિજયરાજ પરમાર, શ્રી સોએબ બેલીમ, શ્રી તૌફિક કુરેશી, શ્રી વસીમ કુરેશી, શ્રી વિજય ખત્રી, શ્રી બાદલ પરમાર, શ્રી પ્રવીણ ચૌહાણ, શ્રી રમેશ પ્રજાપતિ, શ્રીમતી લક્ષ્મીબેન ભાટી, લીલાબેન રાણા, મનીષાબેન ચોરાસિયા સહિત તમામ હોદ્દેદાર સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. આ ચૂંટણીમાં પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા સહિત પાલનપુર તાલુકાના તમામ હોદ્દેદારો, સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. સૌનો આભાર શ્રી પ્રવીણભાઈ ચોરસિયાએ માન્યો હતો.